જય હિન્દ, welcome to Hiteshkumar fitness Club. આજે આપણી સાથે છે યાસીન, મોઇન અને આકાશ. આ ત્રણેય ખેડા ખાતે ગ્રાઉન્ડ પાસ કરીને આવ્યા છીએ. તો જાણીએ ગ્રાઉન્ડની સંપૂર્ણ માહિતી આ જે ગ્રાઉન્ડ પાસ કરીને આવ્યા છે એમની પાસેથી. તો યાસીનભાઈ, તમે ગ્રાઉન્ડમાં સવારમાં કેટલા વાગે એન્ટ્રી લીધી હતી?
જી સર. અમે સર લગભગ ત્રણ વાગ્યા આસપાસ એન્ટર થઈ ગયા હતા અને સાડા ત્રણ વાગ્યે એન્ટ્રી ગ્રાઉન્ડમાં.
હા હા, એટલે ફર્સ્ટ લોટમાં નંબર આવી ગયો હતો.
હા, ફર્સ્ટ લોટમાં મારો નંબર આવી ગયો હતો.
બરોબર છે. તમે કેટલા સમયમાં પૂર્ણ કર્યું?
સર, મેં ત્રેવીસ મિનિટ અને બાર સેકન્ડમાં ગ્રાઉન્ડ કમ્પ્લીટ કર્યું છે.
બરોબર છે, સરસ. તમે કેટલા વાગે એન્ટ્રી લીધી હતી?
હું મેં પણ યાસીનભાઈની સાથે જ અમે દોડ્યા હતા.
લગભગ સાથે જ દોડ્યા હતા ને? હા, બરોબર છે. તમે કેટલામાં પૂર્ણ કર્યું?
ચોવીસ મિનિટ એકાવન સેકન્ડમાં.
સરસ. અને પ્રેક્ટિસ દરમિયાન કેટલો સમય આવતો હતો?
અહીંયા મારું સાડા પચીસ આવતો હતો.
હા, એટલે મિત્રો તમે જુઓ છો, તમારું જીવંત ઉદાહરણ છે કે પ્રેક્ટિસ દરમિયાન પચીસ વીસ જેવો સમય આવતો હતો અને ત્યાં ગ્રાઉન્ડ ઉપર ચોવીસ ચોવીસ એકાવનમાં પૂર્ણ કર્યું છે.
ચોવીસ એકાવન.
એટલે સહેજ પણ સમય વધતો હોય તો હિંમત હારવાની જરૂર નથી. થોડી પણ પ્રેક્ટિસ હશે તો તમારો ચોક્કસથી સમય વધશે. આકાશ, કેટલા વાગે એન્ટ્રી લીધી હતી?
અમે સર ચાર વાગે અંદર ગેટમાં એન્ટ્રી લીધી, બહાર તો ત્રણ વાગે લાઇનમાં બેસી ગયા હતા એમ.
બાર ત્રણ વાગે બેઠ ત્રણ વાગે બેઠા હતા અને ચાર વાગે એન્ટ્રી મળી.
ત્રણ વાગે બેસી ગયા હતા. ચાર વાગે, હા, અંદર ગેટમાં એન્ટ્રી મળી ગઈ.
હા, કયા સ્લોટમાં રનિંગ કર્યું હતું?
મારો ત્રીજા સ્લોટમાં હતું રનિંગ, ત્રીજા સ્લોટમાં.
ત્રીજા સ્લોટમાં. હા, અને એ સ્લોટમાં કેટલા પાસ થયા?
અમારે સિક્સટી ટુની આસપાસ પાસ થયા હતા. એકને હાઇટમાં રિજેક્શન મળ્યું, બાકી સિક્સટી ટુ રનિંગમાં પાસ થયો હતો.
હા, થર્ડ સ્લોટમાં.
હા, થર્ડ સ્લોટમાં.
અને ફર્સ્ટ સ્લોટમાં કેટલા પાસ થયા?
ફર્સ્ટમાં સો પ્લસ હતા, એટલે ફર્સ્ટમાં હું કહું તો વધારે રેશિયો હોય છે રનિંગનો પાસ થવાનો.
બરોબર છે, વધારે છે. તમારા ફર્સ્ટ સ્લોટમાં કેટલા હતા યાસીનભાઈ?
અમારે સર એકસો ને છ જણા પાસ હતા અને એમાંથી બધા ચેસ્ટ અને હાઇટમાં પણ બધા પાસ હતા.
ચેસ્ટને હાઇટમાં પણ બધા જ બધા જ પાસ હતા.
હા, એટલે બધા એકસો છ એકસો છ બધા પાસ.
એટલે ફર્સ્ટ ફર્સ્ટ સ્લોટમાં રેશિયો સારો છે, પાસિંગ રેશિયો સારો છે.
હા હા હા, સારો છે.
અંદર ગ્રાઉન્ડમાં એન્ટર થતી વખતે કોઈ તકલીફ એવી કંઈ?
ના સર, એન્ટર થતી વખતે એવી કોઈ તકલીફ નથી.
પ્રોસેસ તમે જણાવશો, પ્રોસેસ શું કરી?
એટલે સૌથી પહેલાં અંદર એન્ટ્રી આપી, એ પછી એક સિક્કો માર્યો.
હમ
સિક્કો માર્યો પછી બધાને બેસાડી અને ચેસ્ટ નંબર આપ્યા.
હમ હમ
ચેસ્ટ નંબર આપ્યા પછી જેને પેશાબ પાણી કરવા જવું હોય એના માટેનો સમય આપ્યો અને એ પછી બધાને ચીપ બાંધી અને ચીપ બાંધ્યા પછી તમારું વેરિફિકેશન કર્યું અને ફોટો પાડીને અને એ પછી બહાર બેસાડ્યા થોડી વાર અને પછી ગ્રાઉન્ડ ઉપર લઈ ગયા.
હમ બરોબર. હા, હમ હમ બરોબર છે. તમે જે ફર્સ્ટ ફર્સ્ટ સ્લોટમાં દોડ્યા, તમે એન્ટ્રી કરી અને તમારું રનિંગ થયું, એ વચ્ચે કેટલો સમય હતો?
એ વચ્ચે લગભગ એકાદ કલાક જેટલો સમય લાગ્યો હતો.
ફર્સ્ટ સ્લોટમાં પણ એક કલાક જેટલો સમય લીધો છે.
હા હા હા.
અંદર એન્ટર થયા પછી?
કેમ કે લગભગ સાડા ત્રણ બાદ અમે એન્ટ્રી લીધી હતી અને અમારું રનિંગ ચાર ને ચાલીસે શરૂ થઈ ગયું હતું.
બરોબર છે, ફર્સ્ટ સ્લોટ હતો. તમારું આકાશ?
મારું રનિંગ પાંચ ને ચોપને સ્ટાર્ટ અમારું કર્યું હતું, એટલે પાંચ પચાસની આસપાસ થર્ડ સ્લોટમાં.
થર્ડ સ્લોટ.
હા, એન્ટ્રા એન્ટ્રી અમે ચાર વાગે ગેટની અંદર અમને આપી દીધી હતી.
એન્ટ્રી કેટલા વાગે લીધી?
પછી ચેસ્ટ નંબર આપે છે, ચેસ્ટ નંબર પછી તમને વોશરૂમ પાણી જવા દે છે, એના પછી ચીપ બાંધે છે, પછી નથી જવા દેતા. પછી એકાદ કલાક થાય છે, કેમ કે આગળના રાઉન્ડવાળાનું રનિંગ કમ્પ્લીટ થાય પછી તમને તૈયાર કરે છે. પછી ત્યાં એક કેમેરો હોય છે, ત્યાં આપણું ચેસ્ટ નંબર સાથે કોલ લેટર બતાવીને ત્યાં એન્ટ્રી લઈને નામ સાથે બોલીને પછી ગ્રાઉન્ડ ઉપર એન્ટ્રી મળે છે. એટલે થર્ડ સ્લોટમાં I think સાડા પાંચ પછી રાઉન્ડ આવે છે.
બરોબર છે, એટલે બે સવા બે કલાક જેવો વેઇટ કરવો પડે છે.
હા, એટલો બે કલાક તમારે પકડીને ચાલવાનું એમ વેઇટિંગમાં.
હમ હમ
ફર્સ્ટ રાઉન્ડ કરતાં બે કલાક થોડું લાગે એમ.
એટલે મિત્રો, ફર્સ્ટ સ્લોટમાં રિઝલ્ટ સારું હોય છે એનું રીઝન એક છે કે તમારી જ્યારે શરૂઆત હોય છે એટલે ત્યાં બધા અધિકારીઓને બધા એક્ટિવ હોય છે, એટલે તમારો ફર્સ્ટ સ્લોટમાં એન્ટ્રી કરો એટલે તમારો તરત જ રનિંગ ચાલુ થઈ જતું હોય છે, એટલો બધો સમય બગડતો નથી. એટલે તમે જેકેટ કે જે કંઈ પણ તમે પહેરીને ગયા હોય છે એટલે ઠંડી જે ફર્સ્ટ સ્લોટમાં રનિંગ કરે છે એમને ઠંડી એટલી બધી નડતી નથી અને રનિંગ ચાલુ થઈ જાય છે. સેકન્ડ થર્ડ સ્લોટમાંથી રિઝલ્ટ થોડું ડાઉન, પાસિંગ રેશિયો ડાઉન થતો જાય છે. એનું કારણ એક જ છે કે જે ફર્સ્ટ સ્લોટવાળા રનિંગ કરતા હોય તો ત્યાં વેઇટિંગ એરિયામાં બેસવું પડે છે અને જેકેટ કે કોઈ વસ્તુ એવી ચેસ્ટ નંબર આપ્યા પછી ત્યાં કોઈ વસ્તુ એવી પહેરવા નથી દેતા અને ઠંડીના કારણે તમારું જરા શરીર થોડું ઠંડુ પડતું જાય છે, જેના કારણે તમારા ટાઈમિંગમાં સો ટકા ફેર પડે છે. એટલે દરેક વિદ્યાર્થીઓને વિનંતી છે કે એ ફર્સ્ટ સ્લોટમાં જ રનિંગ કરે. તો મોઇન, ગ્રાઉન્ડ કેવું હતું?
ગ્રાઉન્ડ બહુ સારું છે.
ત્યાંનો સ્ટાફ કેવો હતો?
સ્ટાફ પણ બહુ સારું છે. ખૂબ મદદ કરે એવું છે, મોટિવેટ કરે એવું હતું સ્ટાફ.
બરોબર. હા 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 ત્યાં સોંગ વાગતા હતા?
હા, સોંગ વાગતા હતા સર.
બરોબર છે. યાસીનભાઈ, ત્યાં વોચ કેટલી હતી?
ત્યાં સર ગ્રાઉન્ડમાં એક જ વોચ હતી, જ્યાંથી સ્ટાર્ટ થતું હતું ત્યાં એક જ વોચ હતી.
એક જ વોચ હતી.
હા,
અને સપોર્ટ કેવો હતો?
અને સ્ટાફનો સપોર્ટ બહુ સારો હતો. ગ્રાઉન્ડ ચાલુ થયા પહેલાં પણ મોટિવેટ કર્યા અને રનિંગ શરૂ હતી ત્યારે પણ બધાને મોટિવેટ કરતા હતા.
સોંગ કમ્પ્લીટ વાગતા હતા?
સોંગ પણ કમ્પ્લીટ વાગતા હતા અને છેલ્લે છેલ્લે જ્યારે બે પાંચ મિનિટ બાકી રહી જાય ત્યારે પણ એ લોકોએ બધાને પાસ કરવા માટે સારું મોટિવેટ કરતા હતા.
બરોબર છે. રનિંગ કરતી વખતે તમને ગ્રાઉન્ડમાં જે નથી દોડનારા, જે વચ્ચે ચાલનારા નડે છે ખરા તમને?
હા સર, જે ધીમા દોડતા હોય કે ચાલનારા એ સો ટકા સર વચ્ચે આવે જ છે, પણ એ બધાને સાઈડમાં રાખી અને આપણે થોડું બહારથી દોડી લઈએ તો આપણો ટાઈમિંગ ઘટે જ છે.
ઘટે છે.
હા.
એટલે વચ્ચે બીજું તો એક છે કે જે હવે પછી ભરતીમાં જે ગ્રાઉન્ડમાં જવાના છે મિત્રોને વિનંતી છે કે જો તમારે ના થતું હોય તો લાઇનની અંદર નહીં, બહાર રનિંગ કરવું, જેથી કરીને જેને મહેનત કરી છે, જે થોડા સમય માટે બોર્ડર લાઇન ઉપર છે એ પોતાનું સમયમાં પૂર્ણ કરી શકે અને જેને ખરેખર મહેનત કરી છે એ લોકો પણ બહારથી પણ ખેંચીને એમનું ટાર્ગેટ તો પૂરો કરે જ છે. તમારે અહીં પ્રેક્ટિસ સમય દરમિયાન છેલ્લો સમય શું હતો?
મારે છેલ્લે અહીંયા લગભગ ત્રેવીસ ને ચાલીસ સેકન્ડ આવતી હતી અને ત્યાં ગ્રાઉન્ડમાં મારે ત્રેવીસ ને બાર સેકન્ડ આવી હતી.
એટલે સમય ઘટ્યો જ છે. પહેલા સ્લોટમાં દોડ્યા હતા, સમય ઘટ્યો જ છે. મોહિન, તમારે કેટલી પ્રેક્ટિસ દરમિયાન આવતો હતો?
અહીંયા મેં લાસ્ટ દોડ્યો હતો ને ત્યારે પચીસ પચીસ આવી હતી અહીંયા, ને ત્યાં દોડ્યો ને તો ચોવીસ એકાવન આવી હતી.
હા હા, એટલે ટાઈમિંગ ઘટ્યો છે. આકાશ?
સર, મારે અહીંયા સાડા ચોવીસ જેવું આવતું હતું, ત્યાં ચોવીસ ચાલીસ થઈ હતી, પણ થોડું પવન વાતાવરણના કારણે અને થર્ડ સ્લોટ હતો એને, બાકી ચોવીસની અંદર પૂરું થઈ જાય એવું છે એમ.
હા, એટલે તમારી જોડે લાઈવ એક્ઝામ્પલ છે કે જે પ્રેક્ટિસ દરમિયાન પચીસ ત્રીસ જેવો સમય આવતો હતો એ ગ્રાઉન્ડમાં ચોવીસ એકાવનમાં ક્લિયર કર્યું છે અને જેનો ચોવીસ ત્રીસ આવતો હતો એને તેર સેકન્ડ વધી છે, એટલે ચોવીસ તેતાલીસમાં પૂર્ણ કર્યું છે. એટલે ફર્સ્ટ સ્લોટમાં દોડવાનો વધારે પડતો આગ્રહ રાખવો. યાસીનભાઈ, તો હવે તમે જે હવે પછી ગ્રાઉન્ડ ઉપર જે આવવાના છે એ વિદ્યાર્થીઓને તમે શું કહેવા માગશો?
હવે પછી જેમને ગ્રાઉન્ડ છે એમને એ વાત કહેવા કહેવા માંગીશ કે જેમ બને તેમ ગ્રાઉન્ડ ઉપર સવારે વહેલા વહી જાઓ અને પહેલા રાઉન્ડમાં દોડી જજો તો તમારો ટાઈમિંગ ઘટશે જ.
મોહિન, તમે શું કહેવા માંગો છો?
હું એ જ કહેવા માગું છું કે તમે ત્યાં હિંમત હારતા નહીં. ને મેં પોતે ત્યાં સાતમા આઠમા રાઉન્ડમાં મને આવું થયું હતું કે મૂકી દઉં કે હવે નહીં દોડાય. બાકી મેં કીધું કે નહીં, તેર રાઉન્ડ તો પૂરા જ કરવા છે. તો મેં તેર રાઉન્ડ પૂરા કર્યા ને બનતી કોશિશ તમે પણ તેર રાઉન્ડ પૂરા જ કરજો, ત્યાં મૂકતા નહીં. ને મારું અહીંયા ત્યાં ટાઈમ ઘટ્યું જ છે, કોઈનું પણ ઘટશે જ ત્યાં ટાઈમ તમારું, વધશે નહીં. ને ત્યાંનું સ્ટાફ પણ તમને બહુ મોટિવેટ કરશે.
એટલે ખૂબ સરસ વાત કરી મોહિનભાઈ કે તમે જે પણ છે દરેકને છઠ્ઠા સાતમા રાઉન્ડ પછી મૂકી દેવાનું મન થાય છે કે હજુ કેટલા રાઉન્ડ લગાવવાના છે, એટલે કોઈ મૂકવાનું નથી, પોતાની જાતને મોટિવેટ રાખવાની છે. પકડી રાખજો, આરામથી તમે પ્રેક્ટિસ કરી હશે તો તમે સો ટકા તમારું ગ્રાઉન્ડ ક્લિયર કરી શકશો. આકાશ, તમે?
હા, ગ્રાઉન્ડ ઉપર તમે જે સ્ટાર્ટ કરો એટલે થોડું ટ્રાફિક જેવું લાગશે, બાકી તમે પછી બહારથી સ્ટાર્ટ કરી દેશો એટલે તમે વાંધો નહીં આવે. અને જે છે મોટિવેશન સ્ટાફ સારો છે, ખાલી તમારે રનિંગ મૂકવાનું નથી, કન્ટિન્યુ રાખશો એટલે આરામથી પચીસ મિનિટની અંદર કન્ટિન્યુ પૂરું થઈ જશે.
ઓકે. યાસીનભાઈ, તમે જણાવશો તમારો એચએફસીનો અનુભવ કેવો રહ્યો?
સર, જ્યારે હું પહેલાં મારી જાતે દોડતો ત્યારે એટલું બધું ઇમ્પ્રુવમેન્ટ આવતું નહીં, પણ જ્યારથી મેં તમને જોઈન કર્યા છે સર, ત્યારથી મારો ઘણો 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 મારામાં ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે અને લગભગ એક દોઢ મહિનાની પ્રેક્ટિસમાં મારે ચાર પાંચ મિનિટ ઘટી ગઈ છે. એટલે તમારું જે તમે માર્ગદર્શન આપો છો તે યોગ્ય છે અને તમામ વિદ્યાર્થીઓને હું કહીશ કે જેમને પણ ન થતું હોય તે જરૂર હિતેશ સરનો સંપર્ક કરે.
મોઇન, તમારો અનુભવ કેવો એચએફસીનો?
મારું અનુભવ એવું છે કે સરે બહુ મોટિવેટ કર્યો મને, કેમ કે અહીંયા મારાથી પચીસની અંદર આવતું જ નહીં હતું, પણ સરે કીધું હતું કે નહીં, થઈ જશે તારું. ને ને મને આ વાત યાદ છે કે સરે કીધું હતું થઈ જશે ને થઈ ગયું મારું. ને બહુ સારું છે, સરે બહુ મોટિવેટ કર્યું, બહુ મહેનત કરાવી ને સરે ઠેઠ ઠેઠ સાથ આપ્યો છે. લાસ્ટ ટાઈમમાં પણ હું સર જોડે જ દોડ્યો હતો અને લાસ્ટ ટાઈમમાં પણ હું ગ્રાઉન્ડ પાસ હતો ને સરના મહેનતથી જ હું પાસ થયો હતો.
ના ના મોઇન, તમારી મહેનત છે એટલે તમારી મહેનતથી જ પાસ થયા છો, અમે તો ખાલી માર્ગદર્શન આપીએ. આકાશ, તમારો અનુભવ જણાવશો?
સર, મારે I think બે થી અઢી મહિના થઈ ગયા છે જોઈન કર્યા. મેં સ્ટાર્ટિંગથી જ જોઈન કરી દીધું હતું, કેમ કે મારો ટાઈમ આવતો નહોતો, ઓગણત્રીસ ત્રીસ મિનિટ આવતો હતો. પણ કન્ટિન્યુટી રાખી હતી કે એકે દિવસ રજા નહીં રાખવાની. સર જે વર્કઆઉટ આપે કન્ટિન્યુ આવીને એ વર્કઆઉટ ફોલો કરવાનું અને કમ્પ્લીટ કરવાનું છે કે ભાઈ ના, મારે પૂરું કરવાનું છે. અને સરે મને એટલો વિશ્વાસ અપાઈ દીધો હતો એક મહિના પહેલાં જ કે તારે થઈ જશે, તું ચિંતા ના કરે એમ. અને મને ત્યાં ગ્રાઉન્ડ ઉપર બી એ શબ્દો જ યાદ આવતા હતા કે મારે ગમે તેમ કરીને પૂરું કરવાનું છે. બાકી હું બી દસમા અગિયારમા રાઉન્ડે હાર માની ગયા હતા, પણ સરનો જે કે હતું મોટિવેશન એ જ ત્યાં કામ આવ્યું છે અને એમના જે માર્ગદર્શન હેઠળ તૈયારી કરી છે ને એનું જ આ પરિણામ છે.
ના ના, સરસ. ત્રણેયને ખૂબ ખૂબ અભિનંદન. તમે ફિઝિકલ ગ્રાઉન્ડ પાસ કર્યું છે. હવે તમે આવીને જેવી મહેનત ફિઝિકલમાં કરી છે એવી જ લેખિત પરીક્ષામાં મહેનત કરો અને તમારા ખાખીના સપનાને સાકાર કરો અને બે સ્ટાર લગાવીને ફરીથી જ આ જગ્યાએ આપણે તમારું આપણે ઇન્ટરવ્યૂ લઈએ અને આવનારા જે જેનું સપનું છે એમને આપણે માર્ગદર્શન આપીએ. તો મિત્રો, જોયું, ત્રણ મિત્રો હતા અમારા વિદ્યાર્થીઓ, ખેડા ગ્રાઉન્ડ ખાતેની સંપૂર્ણ માહિતી આપી છે. કઈ રીતે ભરતીમાં ગ્રાઉન્ડમાં કઈ રીતે કઈ બાબતોનું ધ્યાન રાખવું એ સંપૂર્ણ માહિતી આપી છે. અને તમારે ગ્રાઉન્ડ પાસ કરવું હોય તો એનો એક જ સૂત્ર છે, ડિસિપ્લિન, ડેડિકેશન અને હાર્ડ વર્ક અને કન્સિસ્ટન્સી સાથે તમે આ જે ફોલો કરશો તો સો ટકા તમે તમારા ખાકીના સપનાને સાકાર કરશો. Wish you all the best. જય હિન્દ, જય ભારત.